અમદાવાદમાં એનઆઈએફડી ચાંદખેડા દ્વારા તેમના વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા ડિઝાઇન્સ લોકો સુધી પહોંચાડવાના હેતુસર annual fashion show Fashion and I બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધારે ડિઝાઇન સ્ટુડન્ટ્સના બસો પચાસથી વધારે ડિઝાઇન લેકમે ફેશન વીકની મોડેલ્સ દ્વારા રેમ્પવોક કરી થકી રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે શહેરના એંસીથી વધારે ફેશન ઇન્ફ્લુએન્સર્સ પણ રેમ્પવોક કરવા માટે આ શોમાં જોડાયા હતા. ફેશન એન્ડ આઈ બે હજાર ચોવીસમાં મુખ્ય પાંચ કેટેગરી રાખવામાં આવી હતી, જેમાં Indian heritage, modern art, global fusion, sustainable અને અવંત ગર્ડે રાખવામાં આવી હતી, જે જુદા જુદા ત્રણ સ્લોટમાં કરવામાં આવ્યું હતું. આ મુખ્ય કેટેગરીની અંતર્ગત હાઉસ ઓફ બનારસ, ડેકો એલિગન્સ, રંગસાજી, ઇકો વોરિયર્સ, કમાનગારી, મેટાલિક મશરૂમ, બંજારા ટ્રેલ્સ, પિંક ઓક્ટોબર જેવી જુદી જુદી વીસથી વધુ થીમ પર બસો પચાસથી વધારે નવા ડિઝાઇન લોન્ચ કરવામાં આવ્યા હતા. દરેક શોની પછી અનુરાગ કે, વૈશાલી શાહ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા ફાઇનલ શો પણ કરવામાં આવ્યો હતો.
સર, મારું નામ છે વિશાલ મકવાણા, Centre Director of N I F D Gandhinagar and N I F D Ahmedabad.
વિશાલભાઈ, આજનો જે કાર્યક્રમ એને તરફથી કરેલો છે એના વિશે જણાવો.
સર, અમે આજે ગાર ફેશન શો જે કરી રહ્યા છે એ sixteenth edition of fashion show છે. આ ફેશન શોનું મેઇન મોટિવ એ છે કે સર, સ્ટુડન્ટ્સ જે છે એમને એક નવો પોર્ટફોલિયો ડેવલપ થાય, એઝ વેલ એઝ સ્ટુડન્ટ્સ છે ઇન અ ફ્યુચર કોઈ પણ જગ્યાએ જોબમાં કે બિઝનેસ માટે એનું પોતાનું જે આગળ વધે છે, તો એમને ભવિષ્યમાં આ પોર્ટફોલિયો છે એ કામ લાગે અને એમના પ્લેટફોર્મ માટે અમે આ ફેશન શોનું આયોજન કરીએ છીએ.
આજે જે શો રાખ્યો છે એમાં કયા થીમ ઉપર ડિસ્કશન છે?
અમે સર, આમાં એક્ઝામ્પલ આપું તો ગ્લોબલ ફ્યુઝન છે, અવનગાર્ડ છે, સસ્ટેનેબિલિટી છે, એ ટાઈપની અમે ફેશન શોમાં થીમ આયોજિત કરી છે, જેને અમે અઢાર થીમમાં અમે ફેશન શોના ગાર્મેન્ટ ડિઝાઇન કર્યા છે અને અ, લગભગ એકસો એંસીથી બસો ગાર્મેન્ટ્સ છે એ આ ફેશન શોમાં લાઈક શોકેસ થવાના છે.
કેટલા સ્ટુડન્ટ અત્યારે ઇન્વોલ્વ?
લગભગ એકસો વીસથી બસો એકસો વીસથી એકસો ચાલીસ જેટલા સ્ટુડન્ટ્સે આમાં પાર્ટિસિપેશન કર્યું છે સર.
જજીસ વાઇઝ?
હા, આમાં અનુરાગ છે, જ્યુરી મેમ્બર તરીકે છે અનુરાગ છે, જસ્ટ બ્લાઉસીસમાંથી વૈશાલી શાહ છે, એમનો પોતાનો પણ શો થઈ રહ્યો છે આમાં, as well as as a jury member તરીકે પણ એ પોતે અમારા શોમાં આવી રહ્યા છે.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.